નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 1 જૂન 2024, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, દેશમાં ગરમી અને લૂથી હાહાકાર મચી ગયો છે. અત્યાર સુધી બિન સત્તાવાર આંકડો એવો છે કે 230 લોકો લૂથી મૃત્યુ પામ્યા છે. દેશમાં ચોમાસાની સત્તાવાર એન્ટ્રી થઈ ચૂકી છે, પરંતુ પ્રચંડ ગરમીથી છુટકારો મળ્યો નથી. દક્ષિણ ભારત સિવાય નવ રાજ્યમાં તીવ્ર ગરમી યથાવત છે અને વધુ 40 મૃત્યુ સાથે આ વર્ષે દેશમાં ગરમીથી 230ના મૃત્યુ થયાનો બિન સત્તાવાર આંક સામે આવ્યો છે, જેમાં યુપી, બિહાર, રાજસ્થાનમાં સૌથી વધુ મૃત્યુ થયા છે. યુપીના મિર્ઝાપુરમાં ચૂંટણી ફરજમાં આવેલા પાંચ હોમગાર્ડ્સના મૃત્યુ અને 16ને હોસ્પિટલ ખસેડવા પડ્યા છે. પૂર્વોત્તર અરુણાચલ, મેઘાલય, આસામ, નાગાલેન્ડ, મણિપુર, ત્રિપુરા આગામી 5 દિવસમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. નાગપુર જાણે આગની ભઠ્ઠીમાં બદલાઈ ગયું હોય તેવી ભીષણ ગરમીમાં લોકો અકળાઈ રહ્યા છે. એ રીતે સમગ્ર ઉત્તર ભારતમાં ગરમીનું મોજું ફરી વળ્યું છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.